ડીસાના કણજરા સરપંચે લોન કરવાના બહાને ખેડૂતોને લૂંટ્યા. જયંતિજી જલુજી ઠાકોરે લોન કરવાના બહાને ખેડૂતો સાથે કરી ઠગાઈ. સમૌ ગામના 2 ખેડૂતો સાથે લોન કરવાના બહાને કરાઈ ઠગાઈ. સમૌ ગામના નાનજીપુરા અને ભગવાનપુરાના ખેડૂતો સાથે કરી ઠગાઈ. 65,000 રૂપિયા લોન કરવાના બહાને ધરતીના પુત્ર જગતના તાતને લૂંટ્યો. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવે તો કેટલાય ખેડૂતોને લૂંટ્યા હોવાની લોકમુખે ચર્ચા. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો ડીસા તાલુકાના કણજણાના સરપંચ તરીકે ઓળખાતા જયંતિજી જલુજી ઠાકોરે સમૌ ગામના ગરીબ ખેડૂત નાનજીપુરા ખાતે રહેતા રમેશભાઈ દેસાઈ તેમજ ભગવાનપુરા ખાતે રહેતા દેસાઈ ગણેશભાઈ પાસેથી લોન કરવાના બહાને બંને પાસેથી 65,000 લઈ રફુ ચક્કર થઈ ગયા. આ અરજદારો પોતાના ગામે ઘરે અનેકોવાર ધર્મના ધક્કા ખાધે, પરંતુ પૈસા પરત મળેલ નહીં, જે કારણે અરજદારે મીડિયાનો સહારો લીધો. ડીસા રૂરલ પોલીસ મથક ખાતે લેખિતમાં ફરિયાદ આપી વધુ તપાસ કરવામાં આવે તો કેટલાય ખેડૂતો સાથે કરેલ કૌભાંડ બહાર આવી શકે છે. શું આ મીડિયાના અહેવાલથી ખેડૂત મિત્રોને ન્યાય મળશે ખરો? તે તો હવે આવનારો સમય બતાવશે. અહેવાલ જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા.
જોરાભાઈ ભગવાનપુરા, ડીસા. મેં જયંતિભાઈને લોન કરવા 32,500 આપ્યા હતા. તેને કીધું કે 25 લાખ લોન કરી આપી છે. એને 4 વર્ષ થઈ ગયા, તે કોઈ જવાબ આપતા નથી. ત્યાં જતો કે આજ આલું, કાલ આલું, તેમ કરે જાય છે. અને હવે તે નાગું બોલે છે કે હવે કે આપવા જ નહીં પૈસા, એવું બોલે. ભાઈ કંજરાના છે, તાલુકો ડીસા, હાલ ચાલુ સરપંચમાં છે. અમે પોલીસમાં કોઈ જાણ કરી નહીં. સંબંધ હતો કે એ માટે લોન કરવા આપ્યા હતા પૈસા. મેં વ્યાજે લાયા હતા, હજી સુધી વ્યાજ ભરું છું સાહેબ. અને એને રૂબરૂ હું ત્યાં જઈને આલ્યા હતા ઘરે જઈને કે 32,500 આપો અને તમને લોન 25 લાખની લોન કરી આપીશું.